વલસાડ હાઇવે પર વિચિત્ર અકસ્માત, એક યુવાનનો જીવ ગયો, 1ની હાલત ગંભીર. વલસાડ હાઇવે પર ગતરોજ રાત્રે એક વિચિત્ર અકસ્માતની ઘટના બનવા પામી હતી, જેમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે અને અન્ય એક યુવાનની હાલત અત્યંત ગંભીર જાણવા મળી છે. ત્યારે આ અકસ્માત અંગે સ્થળ પરથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના કુંડી ગામ દેસાઈ ફળિયામાં રહેતા 20 વર્ષીય પૂર્વાંગ ચેતનભાઈ રાઠોડ ગતરોજ સાંજે 4 વાગ્યે તેના કુટુંબી ભાઈ અનીશ સંતોષભાઈ રાઠોડ સાથે ધરમપુર ચોકડી નજીક મંડપ ખોલીને સામાન લઈને સરોણ ગામ તરફ સાંજે 7:30 વાગ્યાના સુમારે ટેમ્પોમાં આવી રહ્યા હતા. તે દરમિયાન વલસાડ હાઇવે પર ગુંદલાવ ચોકડી પહેલા ફલા હોટલ નજીક હાઇવે પર ટેમ્પો અચાનક પલટી ખાઈ ગયો હતો, જેમાં પૂર્વાંગ ચેતનભાઈ રાઠોડને સામેથી આવતા કોઈક અજાણ્યા વાહન ચાલકની અડફેટે આવી ચડતા પૂર્વાંગનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે તેના કુટુંબી ભાઈ અનીશને ગંભીર ઈજા પહોંચતા તેને સારવાર માટે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની હાલત ગંભીર જણાઈ હતી. આ બનાવ બાદ વલસાડ રૂરલ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.